ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. તો વાત કરીએ બારેજાવાળી ખૂંખાર મેલડી માતાના ચમત્કાર વિશે કે શું જાદુ છે કે ચમત્કાર છે, તો શું પૈસા કમાવા બધું કરે છે, તો શું તલવારમાં જાદુ છે, તો શું ચુંદડીમાં જાદુ છે? તો આ વાતને આપણે લઈને આજ વાત કરવાના છીએ. તો વિડીયો બને ત્યાં સુધી લાસ્ટ સુધી જોજો, કંઈક અનર્થનો અર્થ ના થઈ જાય. તો વિડીયો આખો જોજો એટલે તમને પણ ખબર પડી જશે કે શું છે કે શું નહીં. તો ખૂંખાર મેલડીના સાનિધ્યમાં, ખૂંખાર મેલડી માતાના સાનિધ્યમાં લોકો એવો વિરોધ કરે છે, તો અમુક જગ્યાએ માતાની જય જયકાર થતી જ હોય છે, કારણ કે લાખો લોકોના ત્યાં કામ થતા હોય છે તો થતી હશે કદાચ. અને લાખો લોકો ત્યાં પબ્લિક પાંચ લાખથી વધુ લોકો આવતું હોય છે. પરંતુ અમુક લોકો કહે કે ચૂંદડીમાં જાદુ છે, તલવારમાં જાદુ છે. તો આ તલવારમાં કે ચૂંદડીમાં જાદુ હશે કે નહીં હોય, તો આવું પબ્લિક અમુક કહેતું હોય તો એમના મનમાં એવો વિચાર આવી જાય છે કે ખરેખર આવું હશે કે જાદુ હશે. તો ના ના, એવું કંઈ નથી. જો ચૂંદડીમાં જાદુ હોય, તલવારમાં જાદુ હોય તો ત્યાં સાનિધ્ય પૂરતું જ હોય જાદુ. બાકી આપણે અહીંયા ઘરે બેઠા બેઠા ફોન જોતા હોય, વિડીયો જોતા હોય, તો ખૂંખાર મેલડીનો વિડીયો આવતો હોય ને આપણે એવું લાગે કે લાવો આમનું તો કામ થઈ ગયું છે, પણ આપણું પણ એક ઈચ્છા છે કે આપણું ક્યાંનું કામ રોકાઈ રહ્યું છે અને ક્યાંનું દુઃખ, કોઈને દુઃખ હોય તો દુઃખ રોકાઈ રહ્યું છે. તો એવા લોકો એમ કહે કે હવે આપણું આ લાખો લોકોનું કામ થાય છે, આપણું પણ થાય છે. એવા લોકો માને ઈચ્છા દિલથી યાદ કરીને કે માતાજી, તો એમના કામ કરી નાખે છે. ફોન જોઈ, ફોનમાં જોઈને કે ફોનમાં વિડીયો આવીને આપણે મોતા રાખી તો આપણું કામ થઈ જાય છે. તો શું એ થોડી જાદુથી એ થઈ જતું હોય. પણ અમુક વિરોધી એવું કહે છે કે જાદુ છે, તો એમને આ લાખો લોકોનું કામ થાય એમ નહીં ગમતું હોય. તો કદાચ ખૂંખાર મેલડી માતાના સાનિધ્યમાં એવા લોકોને જવું જોઈએ કે એકવાર સાનિધ્યમાં જાઓ એટલે તમને પણ ખબર પડી જાય કે જાદુ કે તલવારમાં જાદુ નથી. એ સાનિધ્યમાં ગયા પછી માતા ઉપર વિશ્વાસ રાખો, માં મેલડી ઉપર, ખૂંખાર મેલડી ઉપર, બહુચર માતા ઉપર વિશ્વાસ રાખીને જાય છે લોકો. તો ઘરે બેઠા બેઠા કામ તો થાય છે જ, પણ ફોનમાં જોતા જોતા કામ થઈ જાય. અને ફોનમાં જોતા જોતા તમે યાદ કરો એ ખૂંખાર મેલડી કામ કરે છે. અને તમે જે પણ ધાર્યું હોય, જે પણ ઈચ્છા તમારી હોય કે ખૂંખાર મેલડી માતા પૈસા લેશે, તો એ આ દાનપેટી નથી, કોઈ તલવારમાં કોઈ જાદુ નથી. લોકો એમની રીતે આવે છે, લોકો એમની શ્રદ્ધાથી આવે છે, લોકો એમનું દુઃખ લઈને આવે છે અને દુઃખ હરનારીમાં મેલડી, ખૂંખાર મેલડી માતા તો લાખો લોકોના દુઃખ એમને હર્યા છે અને ખૂંખાર મેલડીએ લાખો લોકોના જીવ પણ બચાવે છે. તો અને શેર માટેની ખોળવાળાને પણ તમે ત્યાં સાનિધ્યમાં નામકરણ કરવા આવે છે. તમે ખુદનો દાખલો તમે જોઈ શકો પ્રવચનમાં, તો એ શું પ્લે હશે? તો ના ના, એવું કંઈ નથી. ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જે કોઈ પહોંચી જાય છે એનો બેડો પાર થઈ જાય છે. પણ વિશ્વાસ રાખો તો તમારી ખૂંખાર મેલડી માતા કે તમારી બહુચર માતા, તમારી મેલડી માતા, તમારી ચામુંડ માતા, તમારી ખોડિયાર માતા, તમારી જે પણ ઘરની માતા કુળદેવી હોય એ પણ કામ કરશે. એ પણ ખૂંખાર મેલડી માતાએ જ કીધું છે. તો વિશ્વાસ ના હોય તો તમે gujarat ઇન્ડિયા ઓલ ઇન્ડિયા ફરી વળશો કે ગમે ત્યાં વિદ્યા તાંત્રિક ગમે તે જશો ત્યાં પણ તમારું કામ નહીં થાય, કારણ કે તમારી વિશ્વાસ નથી. તમારા કુળદેવ પર તમને વિશ્વાસ ના હોય તો તમે ત્યાં જઈને શું કરશો? તો ખૂંખાર મેલડી માતાએ કીધું છે કે પહેલાં પોતાની કુળદેવી પર વિશ્વાસ કરો, પછી સાનિધ્યમાં આવો. અથવા જો તમારી કુળદેવી કામ ના કરતી તો સાનિધ્યમાં આવીને ખૂંખાર મેલડીને કરો તો કોઈ પણ રીતે તમારી કુળદેવીને મનાવી લેશે માતા, અને તમને એવા રસ્તે એવા કામ કરાવશે તમને કે તમારી કુળદેવી રાજી થઈને તમને પ્લે કરશે, તમારા ધાર્યા કામ થશે, તમારા રોકાયેલા કામ થશે. તમે દુઃખથી પીડાતા છો તો તમારી માતા કામ પ્લે કરશે. તો ખૂંખાર મેલડીના સાનિધ્યમાં ગયા પછી ખૂંખાર મેલડી માતાના એવા શબ્દો છે, એવા લાખો શબ્દો છે કે ખૂંખાર મેલડી માતાએ પોતાના કુળદેવી વિશે વાત કરી છે કે પોતાની કુળદેવીને રાજી રાખજો તો તમારે ક્યાંય જવાની જરૂર નથી. સાનિધ્યમાં આવ્યા પછી પણ તમારી કુળદેવીને છોપી દેવાનો માં છે તમને. તો આ ખૂંખાર મેલડીને પોતાની કુળદેવીને સાચવવાનું કીધું છે. તો ઘેર વાઘ જેવી માતા તમારે બેઠી છે કે મારા જેવી ખૂંખાર મેલડી તમારા ઘરે બેઠી, એવું ખૂંખાર મેલડી માતાએ કીધું છે. તો લાખો લોકો વિશ્વાસ રાખવો પડે તો તમારું કામ થઈ જાય. તો ખૂંખાર મેલડી માતા એ પણ કીધું છે કે જો અહીંયા ચુંદડીમાં જાદુ હોય, તલવારમાં જાદુ હોય, તો ધતિંગ કરતા હોય, અમુક લોકો એવું કહેતા કે ધતિંગ કરે છે, તો કે મને ધતિંગ પણ સારા લાગે છે, કારણ કે લાખો લોકોના જો કામ થતા હોય ને તો મને ધતિંગ એ સારા લાગે છે. ખૂંખાર મેલડી માતા એવું ખુદ કીધું. તો આવા ધતિંગ કરે કોઈના કામ ના થાય તો અમુક વિરોધ એવું કહે છે કે ધતિંગ કરે છે. એટલો એટલું સમજી લેજો કે આવા ધતિંગ કરતા હોય માતાજી તો આવા લાખો લોકોના કામ થઈ જાય. તો આ વાત બિલકુલ પ્રિય છે. તો માતાજીના શ્રદ્ધા રાખો, લાખો લોકોના કામ થાય છે. તો અમુક માતાજીનો ખૂબ વિરોધ કરતા હોય છે, ખૂંખાર મેલડીનો ખૂબ વિરોધ કરતા હોય છે. પછી વિરોધીઓને અમુકને ખબર પડી જાય એટલે વિરોધ બંધ કરી નાખે છે, સંપૂર્ણ રીતે બંધ કરી નાખે છે. ખબર પડી જાય કે આવા લાખો લોકોના કામ થઈ જાય, હું એકલો હવે વિરોધ કરીને શું કરું, એની પીપુડી વાગતી નહીં હોય તો ફેમસ થવા વિરોધ કરે છે કે આગળ આવવા માટે વ્યૂઝ વ્યૂઝ લાવવા માટે કે ફેમસ થઈ જવું એમ કે માતાજીનો વિરોધ કરીને કે આગળ આવી જાય. તો માતાજી એ રીતના આગળ તમને પણ નહીં આવવા દે, વિરોધ ના કરશો પ્લીઝ. અને માતાજીના સાનિધ્યમાં એને કગરી પડો, જે પણ તમારી ભૂલ થઈ હોય તો. તો માતાજી ખૂંખાર મેલડી માતા કહે છે કે લાખો લોકોના કામ થતા હોય તો માતા થોડા પેલા એ હોય, અને આ તો માતાજી છે, તો એમનો વિરોધ ના કરાય. તો આ ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જે પણ જાય છે તે લાખો લોકોના કામ થઈ જાય છે. ઘરે બેઠા બેઠા તમે યાદ કરો તો પણ થઈ જાય. ખૂંખાર મેલડી માતાએ કીધું છે તમે અહીં ના આવો તો પણ કશો વાંધો નથી, તમે ઘેર બેઠા બેઠા માનતા રાખજો તો ખૂંખાર મેલડી કે હું કામ કરી નાખીશ. તમારે સમય ના હોય, તમારે પૈસા ના હોય તો પણ અહીં આવવાની જરૂર નથી. ખૂંખાર મેલડી માતા એ પણ કીધું છે તમે ઘરે બેઠા બેઠા જેટલી યાદ કરશો એટલું જ એટલું જ ગણીશ હું, એ પણ ખૂંખાર મેલડી માતાએ કીધેલું છે. તો ખૂંખાર મેલડીના સાનિધ્યમાં કોઈ દાનપેટી નથી રાખવામાં આવી, કોઈ પૈસા ઉઘરાવવામાં નથી આવતા. ત્યાં શ્રદ્ધાથી તમારું કામ થાય છે અને ત્યાં સેવા ભાવકો પણ બહુ સરસ કામ કરી રહ્યા છે અને ત્યાં સેવાળું પણ બહુ હોય છે. ચાનું અને ભોજન પણ દૂર દૂરથી લોકોને આવતા હોય છે, તેઓને ભોજન પણ મળી રહે. વ્યવસ્થા ખૂબ સારી છે, પણ અત્યારે વરસાદના લીધે સંપૂર્ણ ગાદી બંધ છે અને ખૂંખાર મેલડીની સાનિધ્યમાં ગાદી ચાલુ થશે તો એ પણ ખૂંખાર મેલડીએ કીધું છે કે સંપૂર્ણ રીતે વરસાદ બંધ થઈ જાય ત્યારે ગાદી ચાલુ થશે. ત્યારે પબ્લિક લગભગ ચાર પાંચ મહિના પહેલાં પાંચ લાખ પબ્લિક હતું, પણ આ વખતે તમે જોજો સાહેબ કેટલું પબ્લિક આવે છે સાનિધ્યમાં, કારણ કે ખૂંખાર મેલડીની ગાદી ચાર પાંચ મહિનાથી બંધ છે અને જે ગાદી ચાલુ થઈ છે એટલે કે મોટી ગાદી ચાલુ છે. અત્યારે તો સામાન્ય રીતે અંદર મંદિરની અંદર જે કરે છે તો છે જ, પણ જ્યારે મોટી ગાદી પરમિશન આપશે કે હવે તમે તારા દર્શન કરવા ગાદી અને પ્રવચન સાંભળવા આવી શકો છો, એ ટાઈમે તમે જોજો સાહેબ પાંચ લાખ પબ્લિક આવતું. પણ આ વખતે ત્યાં ઊભું રહેવાની જગ્યા તો હતી જ નહીં એ વખતે, પણ આ વખતે શું થશે, એટલું પબ્લિક આવશે ને પાંચ લાખથી ડબલ થઈ જશે એવું લાગે છે. કારણ કે લોકોનો પ્રેમ હોય છે ને લોકોનો એવા કામ થઈ જાય, લોકોનો એવા ઘરે બેઠા બેઠા કામ થઈ જાય. તો ખૂંખાર મેલડી માતાના સાનિધ્યમાં આવા લાખો લોકોના કામ થતા હોય તો ખોટો વિરોધ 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 દ્વારા ના કરી શકાય, કારણ કે માતા એક દેવ છે ને જાગૃત દેવ છે ને ખૂંખાર મેલડી માતા કળિયુગમાં બહુચર માતા આવ્યા છે તો લાખો લોકોના કામ કરવા દો ને સાહેબ. શું લેવા કોકને ત્યાં જતા અટકાવો છો? ત્યાં પૈસા નથી લેતા, ત્યાં લૂંટફાટ નથી થતો, તો ત્યાં જવાથી લાખો લોકોના કામ થઈ જાય, તમને શાનો પેલી હશે. તો જય માતાજી મિત્રો, અમારી ચેનલમાં હવે આવા વિડીયો આવતા રહેશે, નવા તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, ફરી મળીએ બ્લોગ વિડીયોની અંદર કાં તો આવા વિડીયોની અંદર. તો જય માતાજી, ત્યાં સુધી બાય, જય માતાજી.